વડોદરા મહેસાણા નગરના ગરબા બતાવું, ચલો. હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા મસ્ત મજાના વ્લોગમાં. તો સવારના નવ વાગવા આવ્યા છે અને બધા નાહી ધોઈને કમ્પ્લીટ થઈ ગયા છે અને નાસ્તો આવી ગયો છે. એટલે ચાલો હવે આપણે ઉપર પહેલાં એમને શ્રીફળ વધેરવા જવાનું છે, તો જઈએ. જો અહીં દાદાના રૂમમાં કચરા પોતા કરવા આવ્યા છે, સાહેબ કચરો કાઢે છે. જો પોતું મારીશ, પોતું લઈને આવી ગયા. મારા માતાજી મંદિર. હું કપડાં સુકાવતી આવું, આ ધોવાઈ ગયા છે મસ્ત. જો આપણે કપો એક રોટલી કરી લીધી છે. ચલો જો ગેસની હાલત જો કેવી થઈ ગઈ. તો આ બધું પછી સાફ કરશું. ચલો પેલા કપડાં ધોઈ નાખશું. કપડાં ધોવા મેં છે, તો ચલો ધોઈ લઈએ. અને અહીંયા જો જમવાનું બધું કમ્પ્લીટ કરી નાખ્યું છે. જમવામાં શું બનાવ્યું છે હું તમને બતાવું. અહીંયા અમારા ભગવાન જમે છે. જો પછી છાશ બનાવી છે, બનાવી દીધી છે, ચા બનાવી છે ને બધું સાફ કરવાનું હજી બાકી છે. સૌથી પહેલા તો આપણે કપડાં ધોઈ લેશું. જ્યાં ઢગલો કપડાં તારા ભૈયાના કપડાં લઈને આવ્યા. જો કપડાં આવી ગયા છે, બધા જમવા બેઠા છે.
ચલો જમવા બધા. ચલો ચલો ચલો.
તો બધા ઘરે છે ને એટલે મજા આવી ગઈ છે. તો ચલો જમવા, ચલો જમી લઈએ, પછી મળીએ.
હમ ક્યારે ખાશો?
હા, ઉતારવું તો પડશે ને. જો અહીંયા માતાજીની પૂજા થઈ ગઈ છે. યસ, લેક કર ફૂલ મૂકતો એવી રીતના ઉપર. હા, યસ ભાઈ કરે છે. અહીંયા અહીંયા ધૂપ પછી કર,
તે બી કામ
કરી દે.
શું કરવાનું?
અને અહીંયા છે રામજી મહારાજ આવી ગયા છે આજે તો ઢોલ વગાડવાવાળા. હા હા, તો ચલો આરતીનો ટાઈમ થઈ ગયો છે, આરતી કરી લેશું.
કર દો. તડતડની છે ને.
હા, જો કીડીઓ આવી ગઈ છે બહુ, તો હવે કીડીઓ કાઢશું.
હા,
જો અહીંયા યસ પૂજા કરે છે, ધૂપ કરે છે.
કઈ બેહું યાર, હું બેવું પડશે.
અરે હું પેલું કરી લઉં. એ છે ને સાઈડની કિનારી હળગાવાની હતી. યસ, હા, કિનારી કર એટલે તરત થઈ જશે.
કિનારી કરતા કિનારી
તુલસી માતાનો દીવો કરે છે. થઈ ગયો. હા, જો તો આંખે મસ્ત દેખાય છે.
જુઓ તો આખી ઓલી.
ચારે બાજુ જય માતાજી. ચલો
આ કલર મને થતું નહીં મારતું
થયું યસ?
ના થયો.
હાલો કરું.
પેલું કીડીઓ જોજો. તમે જ વગાડો, સારું વગાડશો.
જોર કર, જોર કરવાનું હોય, ફૂંક મારવાનું.
અરે જ્યાં સુધી પ્રેશર બને ત્યાં સુધી અડધી હવા બહાર આવી જાય. ન બોલો.
ભૈયા મસ્ત વગાડે.
બીજા બનાવો ને એટલે બધું બે જશે ને હવે.
તે સાંભળો તો આને વગાડે સાંભળો.
પહેલાનો છે.
હા, સાંભળો તો.
ચલો ચલો.
વાહ વાહ વાહ. મૈયા જય ચામુંડા ભવ ભવ દુઃખમાં, ભવ ભવ દુઃખમાં સુખ દો ઓમ જય ચામુંડા. ભાઈ હસન નહીં, હસ ચાલ અહીંયા તો દાદાની બાજુ બેસી જશે. દાદા આવી ગયા છે.
ઝૂલતી તીર મારા ઝુંડમાના ઝૂલડા ઝુલાવતી તે માય ભગતી પગમો કર માય બીજે ભગતીએ પગમો ઝૂલડા ઝુલાવતી માય જાગે ભગતીએ પગમો. અંબા કહે બચન ચાર સંતા ગોગડી રામીએ, અંબા કહે બચન ચાર સંતા ગોગડી રામીએ.
તો ચલો બધા ગરબાને એવું ગાઈ લીધું માતાજીનું. હવે બધા જમવા બેઠા છે. જો બધા ઊંધું ખાલી ખાવા માંડ્યા છે. સાચી મેં ખાઈ લીધું. જો ખાઈ લીધા પછી યાદ આવ્યું કે શું કરવાનું.
અમારું.
તો જો હવે જમીને છે ને પછી અમે કામમાં પતાવીને ફટાફટ તૈયાર થઈ જઈએ, કેમ કે આજ તો જો નવમાં દસ થાય. કાલ તો અત્યારે વાસણ ઘસતા હતા કા, અને આજ તો હજી જમીએ જ છીએ એટલે ફટાફટ કરવું પડશે બધું. જો જાગુ તૈયાર થઈ ગઈ છે. તો જો બે તૈયાર થઈ ગયા છે. આવી પહેરી છે આજ.
ચાલુ આપેલું છે. ચલો, ગરબા ગાવા જઈએ. આજ તો એ બીજે ગાવા જાય છે, એટલે આજે અમે બેનપણીઓ જોડે ગરબા ગાવા. ચાલો, ત્યાં જઈને બતાવીએ. તો તો અમે ગરબા ગાઈને આવી ગયા છીએ અને પોણા એક જેવું થઈ ગયું છે. તો ચલો, આજના બ્લોગને અહીંયા જ એન્ડ કરીશું. ફરી મળશું નેક્સ્ટ બ્લોગમાં. ત્યાં સુધી બધાને જય માતાજી, ઓમ નમઃ શિવાય. વિડીયોને લાઈક અને શેર કરી દેજો અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કર્યું તો સબસ્ક્રાઈબ કરી દેજો. જય માતાજી, ઓમ નમઃ શિવાય, બાય બાય.